સુરત શહેરમાં દારૂબંધીના કરક અમલને પોલીસ કમિશનર દ્વારા દારૂની હેરાફેરી અટકાવવા તેમજ દારૂની હેરાફેરી કરતા શખ્સોને ઝડપી પાડવા પોલીસને સૂચનાઓ આપવામાં આવી છે સરથાણા પોલીસના સર્વેલન્સ સ્ટાફ વાહન ચેકિંગની કામગીરી દરમિયાન ચોક્કસ બાતમીના આધારે એક ટેમ્પો ઝડપી તેની તલાશી લેતા ભારતીય બનાવટની અલગ અલગ બ્રાન્ડની વિદેશી દારૂની બોતલ નંગ છંદુ જેની કિંમત છુમ્માલીસ હજાર તેમજ પીયરના ટીન નંગ આઠસો ચાલીસ જેની કિંમત એક લાખ માર્ગદર્શન મુજબ સ્ટેશન ના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી એમ બી ઝાલા મળેલ બાતમી આધારે સર્વેલન્સ સ્ટાફના પીએસઆઈ શ્રી એમજી લિંબોલા તથા સર્વેલન્સ સ્ટાફના અન્ય પોલીસ માણસો આજ રોજ વાહન ચેકિંગમાં હતા તે દરમિયાન તેઓએ બાતમી હકીકતના આધારે પરપ્રાંતિય વિદેશી દારૂનો જથ્થો ભરીને આવતા એક ટેમ્પાને પકડી પાડ્યો છે અને પરપ્રાંતિય બનાવટની દારૂની બોટલો બોટલો જેની કિંમત આશરે કિંમત રૂપિયા એક લાખ પચાસ હજારની આજુબાજુનો કુલ મુદ્દાઓ હસ્તગત કરવામાં આવેલ છે અને ટેમ્પો જી જે બાર એ છે બાવન તેવીસને પણ કબજે કરવામાં આવે છે આ ગુનાના કામે આરોપી એક આરોપીની અટક અટકાયત કરવામાં આવે છે અને હાલ આ ગુનાની તપાસ પીએસઆઈ શ્રી એમજી લીંબોલા સંચાલક પોસ્ટેનાઓ કરી રહ્યો છે બ્યુરો રિપોર્ટ એલકેસ કાર ન્યૂઝ સુરત